નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત સમાચાર ચેનલમાં. મિત્રો, આજના મહત્વના સમાચાર જોઈએ તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. આજના મહત્વના સમાચાર જોઈએ તો રામ મંદિરના નિર્માણમાં હજુ કેટલો સમય લાગશે? 22 જાન્યુઆરીએ યોજાનાર પ્રાણ પ્રતિષ્ઠા બાદ રામ મંદિર 11 મહિનામાં પૂર્ણ થશે. રામ મંદિર નિર્માણ સમિતિના જણાવ્યા અનુસાર આગામી વર્ષમાં મંદિર સંકુલના 71 એકરમાં ઓડિટોરિયમ અને ટ્રસ્ટ ઓફિસ વગેરે જેવા અનેક બાંધકામો કરવામાં આવશે. રામ મંદિરનો બીજા માળે ધાર્મિક કેન્દ્ર બનશે. રામ ભક્તોને માત્ર ગ્રાઉન્ડ ફ્લોર અને ફર્સ્ટ ફ્લોર પર જ જવા દેવામાં આવશે. ત્યારબાદના સમાચાર જોઈએ તો દર મહિને 5000 રૂપિયા મળશે. અટલ પેન્શન યોજના અસંગઠિત ક્ષેત્રમાં કામદારો માટે ભારત સરકાર દ્વારા ચલાવવામાં આવતી આ પેન્શન યોજનામાં વ્યક્તિએ 18 વર્ષથી લઈને 40 વર્ષની ઉંમર સુધી રોકાણ કરવાનું હોય છે. આ સ્કીમ દ્વારા 60 વર્ષની ઉંમર પછી દર મહિને વધુમાં વધુ 5000 રૂપિયા સુધીનું પેન્શન મેળવી શકે છે. પેન્શનની રકમ તમારા રોકાણ પર આધારિત છે. ભારતનો કોઈ પણ નાગરિક APY યોજનામાં જોડાઈ શકે છે. આ માટે તેની પાસે પોસ્ટ ઓફિસ, બચત બેંકમાં બચત બેંક ખાતું હોવું જોઈએ. તમારી જમા રકમ પ્રમાણે સરકાર તેમાં કેટલાક પૈસા પણ ઉમેરે છે. આ પછી 60 વર્ષની ઉંમર પૂર્ણ કરવા પર સરકાર તમને પેન્શન આપવાનું શરૂ કરે છે. ત્યારબાદના સમાચાર જોઈએ તો તમામ શાળાઓમાં રજા, દારૂની દુકાનો બંધ. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે મહત્વની જાહેરાત કરી છે. 22 જાન્યુઆરીએ અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમના દિવસે રાજ્યભરની શાળાઓમાં જાહેર રજા રહેશે. વધુમાં મુખ્યમંત્રીએ જણાવ્યું કે આ દિવસે સમગ્ર રાજ્યમાં દારૂની દુકાનો પણ બંધ રહેશે. 22 જાન્યુઆરીને લઈને અલગ અલગ રાજ્યોમાં વિવિધ જાહેરાતો કરવામાં આવી છે. સમગ્ર યુપીના તમામ વિદ્યાર્થીઓ આ ખાસ પ્રસંગને હવે ઘેર બેઠા માણી શકશે. ત્યારબાદના સમાચાર જોઈએ તો 2000 રૂપિયાના હપ્તાને લઈને મોટું અપડેટ. પીએમ કિસાન યોજનાનો 16મો હપ્તો આગામી થોડા અઠવાડિયામાં રિલીઝ થઈ શકે છે. એવા ઘણા ખેડૂતો છે જેઓ તેમના ખાતામાં આ પૈસા મેળવી શકતા નથી. આવા ખેડૂતોએ પહેલાં તેમની સ્થિતિ તપાસવી પડશે. પીએમ કિસાન યોજનાની સ્થિતિ દેશના ખેડૂતો માટે કેન્દ્ર અને રાજ્ય સરકારો દ્વારા અનેક પ્રકારની યોજનાઓ ચલાવવામાં આવે છે, જેમાં ખેડૂતોને બિયારણ, સબસિડી અને અન્ય વસ્તુઓ મળે છે. આ અંતર્ગત મળેલા પૈસા સીધા ખેડૂતોના ખાતામાં જાય છે. પીએમ કિસાન યોજનાનો 15મો હપ્તો નવેમ્બર 2023માં બહાર પાડવામાં આવ્યો હતો. ત્યારબાદ ખેડૂતો હવે 16મા હપ્તાની રાહ જોઈને રહ્યા છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે આ વર્ષે ફેબ્રુઆરીના અંત સુધીમાં 16મો હપ્તો રિલીઝ થઈ શકે છે. આનો અર્થ એ છે કે આગામી થોડા અઠવાડિયામાં ખેડૂતોના ખાતામાં પૈસા પહોંચી જશે.
ત્યારબાદના સમાચાર જોઈએ તો લોકસભા ચૂંટણી પહેલા ઘટી શકે છે પેટ્રોલ ડીઝલના ભાવ. સાઉદી અરબે ફેબ્રુઆરી માટે નિકાસ ગ્રેડ ક્રૂડ ઓઇલની કિંમત ઘટાડીને 27 મહિનાની નીચી સપાટીએ કરી દીધી છે. સાઉદીએ બેરલ દીઠ કિંમતમાં $2નો ઘટાડો કરવાનો નિર્ણય લીધો છે. હાલમાં બ્રેન્ટ ક્રૂડ ઓઇલ $77.13 પ્રતિ બેરલ પર ટ્રેડ થઈ રહ્યું છે. જો ભારત સરકારની ઓઇલ કંપનીઓ સાઉદીમાંથી નીચા ભાવે વધુ ક્રૂડ ઓઇલ આયાત કરવામાં સફળ થાય છે તો લોકસભા ચૂંટણી પહેલા પેટ્રોલ અને ડીઝલના ભાવ ઘટી શકે છે. ત્યારબાદના સમાચાર જોઈએ તો કન્યાઓને મળશે મફત સિલાઈ મશીન. ફ્રી સિલાઈ મશીન યોજના અંતર્ગત કન્યાઓને મફત સિલાઈ મશીન આપવામાં આવે છે, જેના માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી જેમાં જરૂરી ડોક્યુમેન્ટ જેવા કે આધાર કાર્ડ, પાન કાર્ડ, બેંકની પાસબુક, જન્મ તારીખનો દાખલો અને રેશન કાર્ડ, આ બધા ડોક્યુમેન્ટ સ્કેન કરીને અપલોડ કરવાના હોય છે. જ્યારે અરજી કર્યાના 10થી 25 દિવસ બાદ તમારી અરજી એપ્રુવલ કરવામાં આવશે અને જે નામથી તમે અરજી કરી હોય તેમને સિલાઈ મશીન આપવામાં આવે છે. હાલ આ યોજના માટે ફોર્મ ઓનલાઈન ભરવાના શરૂ થયા છે. ત્યારબાદના સમાચાર જોઈએ તો શૈક્ષણિક પ્રવાસમાં અકસ્માત, બેના મોત. મહેસાણા જિલ્લાથી શૈક્ષણિક પ્રવાસે ગયેલી એક સ્કૂલ બસનો રાજસ્થાનના પાલીમાં અકસ્માત નડ્યો હતો. બસનો અકસ્માત એક ટ્રક સાથે થયો હતો, જેમાં બે લોકોના મોત નીપજ્યા હોવાના સમાચાર આવ્યા છે. જ્યારે 11 લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. સૂત્રો મુજબ બસમાં વિદ્યાર્થીઓ અને સ્કૂલ સ્ટાફ સહિત 52 લોકો મુસાફર હતા. ત્યારબાદના સમાચાર જોઈએ તો 50,000ની બિલકુલ મફત સહાય. રાજ્યમાં માર્ગ અકસ્માતોના બનાવો વધી રહ્યા છે ત્યારે ગુજરાત સરકારે એક મહત્વની જાહેરાત કરી છે, જે મુજબ રાજ્યમાં કોઈપણ સ્થળે કોઈપણ વ્યક્તિ માર્ગ અકસ્માતમાં ઈજાગ્રસ્ત થાય તો તેની નજીકની સરકારી કે ખાનગી હોસ્પિટલમાં તાત્કાલિક સારવાર આપવામાં રાજ્ય સરકાર તરફથી રૂપિયા 50,000ની સહાય આપવામાં આવશે. ઈજાગ્રસ્ત વ્યક્તિને 48 કલાકમાં જ વિવિધ જાતની તમામ પ્રકારની સારવાર મળી રહે અને તેનો જીવ બચી જાય તે હેતુથી સરકાર આ રકમ સીધી જ હોસ્પિટલને આપશે. આ યોજનાનો લાભ તમામ લોકોને આપવામાં આવશે. ત્યારબાદના સમાચાર જોઈએ તો રામ મંદિર માટે દાનમાં ગુજરાતીઓ સૌથી આગળ. અયોધ્યા શ્રી રામ જન્મભૂમિ મંદિર માટે કથાકાર મોરારી બાપુએ અત્યાર સુધીનું સૌથી મોટું દાન આપ્યું, 11.3 કરોડ રૂપિયા આપ્યા. હીરા બિઝનેસમેન ગોવિંદભાઈ ધોળકિયાએ પણ 11 કરોડ રૂપિયાની રકમ દાનમાં આપી હતી. ત્યારબાદના સમાચાર જોઈએ તો લોખંડના સળિયાના ભાવમાં ઘટાડો. જો તમે ઘર બનાવવાનું વિચારી રહ્યા છો તો આ યોગ્ય સમય છે. જાન્યુઆરીમાં સળિયાના ભાવમાં ઘટાડો થયો છે. 9 ડિસેમ્બર 2023ના રોજ દિલ્હીમાં સળિયાની કિંમત 47,100 રૂપિયા પ્રતિ ટન હતી, જે 9 જાન્યુઆરી 2024ના રોજ ઘટીને 47,000 રૂપિયા પ્રતિ ટન થઈ ગઈ છે.
ગોવામાં સળિયા રૂપિયા 1400 રૂપિયા ઘટીને 48,600 પ્રતિ ટન, જાલનામાં રૂપિયા 800 ઘટીને 48,800 પ્રતિ ટન, ચેન્નાઈમાં રૂપિયા 800થી ઘટીને 48,000 અને રાઉરકેલામાં 43,700 પ્રતિ ટન ભાવ પહોંચ્યો છે. ત્યારબાદના સમાચાર જોઈએ તો આ રીતે મળશે લગ્ન માટે લોન. હવે લગ્ન કરવા માટે કોઈ સગા સંબંધીઓ પાસે પૈસા માંગવા પડશે નહીં. હવે તમે બેંકો અને એનબીએફસીએસ લોન લઈને તમારા લગ્ન કરી શકાશે. ઘણી બધી બેંકો અને એનબીએફસી 1 કરોડ રૂપિયા સુધીની વેડિંગ લોન ઓફર કરી રહી છે. આ વેડિંગ લોન વાર્ષિક 20%ના વ્યાજ દરે આપતી હોય છે. આઈસીઆઈસીઆઈ, એચડીએફસી સહિતની બેંકો લગ્ન માટે વિવિધ પ્રકારની લોન આપી રહી છે. ત્યારબાદના સમાચાર જોઈએ તો કપાસના ટેકાના ભાવે ખરીદી અંગેની મહત્વની જાહેરાત. કપાસની નવી સિઝન 1 ઓક્ટોબરથી શરૂ થઈ ગઈ છે. કપાસમાં લઘુત્તમ ટેકાના ભાવ હેઠળ કપાસની ખરીદીની કામગીરી હાથ ધરવા માટે કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયા દ્વારા કેન્દ્રીય નોડલ એજન્સી હોવાને કારણે અમદાવાદ અને રાજકોટ શાખાના અધિકારી ક્ષેત્રમાં ગુજરાત રાજ્યમાં 30 ખરીદ કેન્દ્રો ખોલ્યા છે. ગુણવત્તા મુજબના ન્યૂનતમ ટેકાના દર, નજીકના ખરીદ કેન્દ્રો વગેરે વિશેની વધુ વિગતો માટે ખેડૂતો કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયાની વેબસાઇટ જોઈ શકે છે અથવા મોબાઈલ એપ્લિકેશન કોટ એલી ડાઉનલોડ કરી શકે છે. જ્યારે પણ કપાસના ભાવ ટેકાના ભાવના લેવલે આવશે ત્યારે સીસીઆઈ દ્વારા ખેડૂતો પાસેથી એમએસપીના ભાવે કપાસની ખરીદી કરવા માટે તમામ ખરીદી કેન્દ્રો પર પૂરતી વ્યવસ્થા કરવામાં આવી છે. સીસીઆઈના જણાવ્યા મુજબ જ્યારે પણ વ્યાજબી સરેરાશ ગુણવત્તા કપાસના ભાવ ટેકાના ભાવમાં સ્તરે આવશે ત્યારે તે ખેડૂતો પાસેથી કપાસની ખરીદી કરશે. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.